દોરો તો અમે આ કેસને જે છે ઝડપથી આપણે ઉકેલી શકીએ.
સાહેબ સાહેબ અમે જી સર.
અમે અમારી રીતના તપાસ ચાલુ છે. અમે મૂળ સુધી તમે જ્યાંથી ગાયને લઈને આવો છો ત્યાં સુધી અમે પહોંચેલા છે.
હા,
એવું કે જે બનાવ જૂનો છે, બે અઢી મહિના પહેલાનો, એ ભાઈ એવું જણાવે.
બે અઢી મહિના પહેલાનો નથી સર.
એટલે એટલે એમને અમે એકવાર પૂછી લઈએ ફર્ધર, બરાબર?
આ આ જો આ આ વ્યક્તિ છે જેમને પોતાની ગાય છે, અત્યારે જે લઈને આવ્યા છે.
એને અમે ફરીથી પૂછપરછ એમને કરી લઈએ છીએ.
આવી જાઓ, આવી જાઓ ભાઈ, આગળ
આમની જ ગાય છે.
આપની ગાય છે, બરોબર છે.
ઓકે, એટલે ફરીથી અમને અહીંયા નામ લખાવી દો, પછી એની પૂછપરછ કરી લઈએ.
હા હા, હવે હવે હું સમજી ગયો સર,
ભલે આમ જાહેરમાં અમુક વસ્તુ ના બોલે, એને વ્યવસ્થિત પૂછપરછ અમારી રીતના કરી લઈએ.
મૂળ સાહેબ છે ને સતત આવું આવી ઘટનાઓ ઘટે છે.
હું સમજી ગયો. પણ અમુક જે બાબતો અમને અમારે ધ્યાન ઉપર દેવાની છે.
હાલતા બે મહિને ત્રણ મહિને આવી એકાદી ઘટના હોય જ છે.
હું પણ આમાં રસ ધરાવું છું ને, અમે ડિટેક્ટ કરીને રહીશું આને.
કેટલા આ ભાઈને બતાડો.
અને અમારી સનાતન ધર્મ રક્ષા સમિતિ સાહેબ પૂરેપૂરો સહયોગ
આ કેટલા કેટલા દી પહેલાની ઘટના છે? કેટલા દી પહેલાની ઘટના?
ઓકે ઓકે,
તંત્રને આપશે, જ્યાં ક્યાંય જરૂર પડે ત્યાં.
આ પંદર ગાયું માથે કરેલું છે.
કેટલા દી પહેલા?
એક ગાય નથી સાહેબ, પંદર ગાયું છે.
કેટલા દી પહેલા?
ચાર જ આપણા ધ્યાનમાં આવી છે.
આ હવે અત્યારે આ પંદર વીસ દી થયું ને પાછા બે એક મહિના જાય ને એટલે વળી પાછું એક
એમાં અમે તપાસ કરાવી લઈએ છીએ તટસ્થ રીતે, બરાબર? આ તો ખૂબ જ આ જઘન્ય કૃત્ય કહેવાય, બરાબર?
એટલે આ એકદમ સાહેબ વિકૃત માનસિકતા વાળો વ્યક્તિ હોય.
એનું અમે કરી લઈએ છીએ.
અને સાહેબ બીજું, જેમ આજે તમે તપાસ કરતા હોય એમ આ બનાવ બન્યો, અમને અચમચી ગયા તો અમે અમારી રીતે જે કંઈ લોકો પાસેથી માહિતી મેળવવાની પ્રયત્ન કર્યો, એમાં અમને એવું જાણવા મળ્યું છે કે ફૂલવાડી અને મોટા ચોક આ બે વિસ્તાર આ બનાવ માટે કુખ્યાત છે અને આ વિસ્તારોમાં જ આવા બનાવ બને છે.
હા સાહેબ, હા, બે જ વિસ્તારમાં બને છે કાયમી માટે.
હા, અને અવારનવાર બને છે. એવું નથી કે આ પહેલી વાર ઘટના બની છે, એવું નથી.
આ પહેલા કઈ વાંધો નહીં, હું તપાસ કરાવી લઉં છું મારી રીતના, અને આમાં ચોક્કસથી આપણે મૂળ સુધી પહોંચીએ એવા પ્રયત્નો
અને સર સર આનો ગુનો રજીસ્ટર થાય અને કાયદેસરની કાર્યવાહી થાય
કરી દઈએ ગુનો દાખલ. ચલો,
હા, અને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
અમારી. હા,
ઓકે ઓકે, ભલે વાંધો નહીં, ચાલો.
એક એક મારો પર્સનલ વિષય છે કે અટાણે અમે નીકળ્યા નરસિંહ મંદિરેથી તો જગા જગા હડકા પડા હોય છે, એમાં કાંઈ ધાર્મિક કરાવે તો એકાત્રા બે ત્રણ હડકા પડા હોતા કોથળીમાં જવલાવવામાં આવે છે,
ઓકે, કરાવી દઉં છું.
અને સાહેબ આ આ બધા વિષયો કેવા છે, આજ દિવસ સુધીમાં જેતપુરની વિવિધ સંસ્થાઓ દ્વારા અવારનવાર મામલતદાર સાહેબને અહીંયા સિટી પોલીસમાં અરજીઓ આપેલી છે કે જ્યાં ત્યાં જે લારીઓ ગલ્લા ઉપર આ બધા વેપાર કરે છે, અમુક અમુક જગ્યાએ તો મંદિરથી સાત ફૂટ દૂર આ ભારત,
ત્યાં પડા
ભલે કઈ વાંધો નહીં, એ પણ હું જોઈ લઉં.
તો આવી આવા વિષયોમાં કોઈ દિવસ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી જ નથી થતી, તો આજે અમારે શું કરવું
અત્યારે આ વિષયને આપણે તમે જેના માટે આવ્યા છીએ એના માટે આવ્યા છીએ. ભલે આભાર આપનો. ભલે વાંધો નહીં, જોઈ લઉં.
હાલો, જય સિયારામ.
એની રજૂઆત અમારે કરવા આવ્યા છે.
જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત,
ચાલો સાહેબ, આભાર.
ઓકે.
જય શ્રી રામ.